નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ ને હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં હિન્દુ સમિતિ દ્વારા હિન્દુ સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. રેલવે ગ્રાઉન્ડ ખાતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલન અંતર્ગત ગઢડા બીએપીએસ મંદિરથી મુખ્ય માર્ગોથી લઈને અને હિન્દુ સંમેલન સ્થળ સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. સંમેલનની શરૂઆતમાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી કરીને શરૂઆત કરવામાં આવે. તે દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનો ઓપન રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન પણ યોજાયું હતું, જેમાં ગઢડાના સેવાભાવી ડોક્ટર જીવી કળથિયા સાહેબનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ હિન્દુ સમાજના ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી સહિત સંતો, મહંતો અને સનાતન ધર્મ, ભારતીય સંસ્કૃતિ પરંપરાના ચેતક તથા રક્ષણ અંગબોધન આપ્યું હતું. આગામી દિવસોમાં હિન્દુનું મહાસંમેલન ગઢડામાં યોજાય અને સમગ્ર દેશમાં નોંધ લેવાય એવું એક ફરી વખત સંમેલન થાય તેવું આત્મમિથ્યાન સ્વરૂપ સ્વામી બીએપીએસ મંદિર તેમણે જણાવ્યું હતું ને આ સમગ્ર કાર્યક્રમ કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ જે બોલિયા, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, મોસુદાન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, બોટાદના જિલ્લા ભાજપ મહામંત્રી જયરાજભાઈ પરગીર, શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા, અર્જુનભાઈ રાજ્યગુરુ, મુકેશભાઈ ડાંગર, અમરશીભાઈ માકાણી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જયદેવી મંદિર, પાળિયાદ.
પરિવર્તનની મને પુસ્તક આપ્યું, બાપુ તો હું તમને એક વસ્તુ કહેવા આવ્યો છું. મેં કીધું બોલો. કે આના વિશે તમે કથામાં બોલજો. મેં કીધું તમે તો આજ કહો છો, પણ હું તો અગિયાર વર્ષથી બોલતો આવું છું. યુટ્યુબમાં મારી એકસો ને પંચાવન કથા છે, એમાં એવો એકય ભાગ નહીં હોય કે હું વિશ્વ હિન્દુ પરિષદ વિશે નહીં બોલ્યો હોય, રાષ્ટ્ર વિશે નહીં બોલ્યો હોય. કારણ કે જો આજે આપણે જ વિચારશું કે આ મારું છે તો ક્યારેય વાંધો નથી આવવાનો. આ દેશની સંસ્કૃતિ છે, આ નકશો છે, આ દેશની સંસ્કૃતિ છે. ઓમ છે ભારતનું એક ભવ્ય જાગરણ છે. સંતો કહી ગયા છે કે એકવાર ઓમ નામના શબ્દ ઉપર ભવ્ય જાગરણ થશે, ભગવો લહેરાશે. આ આપણી સંસ્કૃતિ છે સાહેબ. આની ઉપર હાલવું હોય ને ચપ્પલ પહેરીને ન હાલવું પડે, અહીંથી હાલવું હોય તો આપણો પગ એને ન હાલવો પડે. આની માટે તમે કેટલા બલિદાન દેવાના છે, આની માટે કેટલી શહીદી વરાણી છે, આના માટે એક એક દીકરાઓએ બોર્ડર ઉપર બલિદાન આપ્યા છે, ત્યારે આ દેશની સંસ્કૃતિ બચી છે. એટલે માત્ર ને માત્ર અહીંથી ગયા પછી જો આપણને આ વસ્તુ સમજાતી હોય તો જૈન આચરણમાં મૂકજો. પંચ પરિવર્તન પર્યાવરણ નિમિત્તે કારણ કે આ દેશ છે એ કૃષિ અને ઋષિનો દેશ છે. જ્યારે જ્યારે દુષ્કાળ પડ્યો, ઝાડવાઓ સુકાઈ ગયા હતા, કોઈ ઝાડો પાણી નહોતું પડતું, ઝાડવા રહેલા હતા, ત્યારે ભારતની જગદંબા એક સ્ત્રી રોજ એક ત્રાંબાના લોટામાં પાણીનો નિયમ હતો અને પાણી પોતે તુલસી અને વડને પાયું, પીપળાને પાયું ને, અને આજે પીપળા અને વડના વૃક્ષો અમર છે. એટલે વડ સાવિત્રીનું વ્રત થાય છે, એટલે તુલસીનું વ્રત થાય છે, એટલે પીપળાની પૂજા થાય છે. આ દેશની પર્યાવરણ બચાવવા માટેની જરૂર છે. પણ હું તમને ક્યારે કહી શકું? જ્યારે હું આચરણમાં મૂકતો હોય તો. આજ મારા આશ્રમે આવો તો ચારસો થી પાંચસો વૃક્ષો છે, એક એક નું જતન કરું છું. બધાના આશ્રમમાં વૃક્ષોમાં પાન ખરે છે, પણ આજ મારા વૃક્ષમાં, આજ મારા આશ્રમમાં એક પણ પાન નથી ખરતું. જો આપણે જતન કરશું તો ક્યારે વાંધો આવશે?
અર્જુન રાજ્યગુરુ. બોટાદ જિલ્લાની અંદર વિશ્વ પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, જેમ કે પાળિયાદ હોય, સાળંગપુર હોય અને ગઢડા બે સ્વામિનારાયણ ધામ જે છે એ બોટાદ જિલ્લાની અંદર આવેલા છે. જેની અંદર મારી અને સમગ્ર જિલ્લાની એવી એક માંગ છે કે આ યાત્રાધામો છે એ યાત્રાધામ વિકાસ બોર્ડની અંદર જો સમાવેશ કરવામાં આવે આ મંદિરોનો, તો જિલ્લાની અંદર વિકાસ પણ થાય અને જિલ્લાને ખૂબ જ સારો ફાયદો થાય. જેમ કે અલગ અલગ વેપારીઓ છે તેને પણ ફાયદો થાય અને મંદિરો છે તેમાં પણ ભક્તોની જે સંખ્યા આવે અને તેનાથી આ જિલ્લાનો છે એ વિકાસ થાય. તે માટે થઈ અને આખા જિલ્લાની એવી માંગ છે કે યાત્રાધામ વિકાસ બોર્ડની અંદર આ સ્વામિનારાયણ ધામ તેમજ પાળિયાદ અને સાળંગપુર છે એનો સમાવેશ કરવામાં આવે.
હાલ અત્યારે માની લો સમાવેશ નથી થયો તો પણ કેટલા શ્રદ્ધાળુઓ આવતા હોય છે જિલ્લામાં?
અત્યારે સમાવેશ નથી તો પણ હજારો શ્રદ્ધાળુઓ છે તે આ યાત્રાધામોની અંદર આવતા હોય છે. જેમ કે આડા દિવસે પણ દર્શનનો લાભ લેવા માટે થઈ.
સોલંકી, ગઢડા સ્વામીના. ગઢડા શહેરમાં બે સ્વામિનારાયણ ધામના મંદિર આવેલા છે, તો ત્યાં યાત્રાળુઓ બહુ દર્શન કરવા આવતા હોય છે. તો જેથી કરી અમારી ગઢડા શહેરની નગરજનોની એવી માંગણી છે કે યાત્રાધામ વિકાસ બોર્ડમાં આ મંદિરોનો સમાવેશ થાય તો આડા દિવસે પણ યાત્રાળુઓ અવારનવાર આવતા હોય છે, હજારો લાખો ભક્તો. તો યાત્રાધામ વિકાસ બોર્ડમાં જો આ મંદિરોનો સમાવેશ કરવામાં આવે તો ગામનો પણ વિકાસ થાય અને પર્યટન માટે યાત્રાળુઓ બહારથી આની કરતાં વધારે સંખ્યામાં આવે તો ગામને ફાયદો છે અને ધંધાદારીઓને, વેપારીઓને બધાયને ફાયદો છે અને ગામનો વિકાસ વધતો જાય અને મંદિરોમાં જે કાંઈ વધારાને જરૂરી છે એ સુધારા વધારા કરવા પડે એવું પર્યટન માટે વધારે કરી શકે. જો યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરવામાં આવે તો આ બધું શક્ય છે. એટલે અમારી માંગણી એવી છે કે યાત્રાધામ વિકાસ બોર્ડમાં આ સમાવેશ કરવામાં આવે આ બે મંદિરનો. ગઢડા વતી અમારી એવી માંગણી છે.